Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું શ્રાવણ સુદ ત્રીજ એટલે કે ફૂલકાજળી વ્રતની સંપૂર્ણ વિધિ તેમજ કથા મહત્વ. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. શ્રાવણ સુદ ત્રીજના દિવસે આ ફૂલકાજળીનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને શિવ મંદિરે જઈને ભગવાન શિવ પાર્વતીની પૂજા કરવામાં આવે છે. આ વ્રત કુંવારી કન્યાઓ દ્વારા કરવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કરવામાં આવે છે. આ દિવસે ફૂલ સૂંઘવાનું વિશેષ મહત્વ છે. ગુલાબનું ફૂલ સૂંઘીને જ પાણી પીવું અથવા તો ગુલાબનું ફૂલ સૂંઘીને જ ફળાહાર કરવો જોઈએ. આમ આ દિવસે મુખમાં કંઈ પણ મૂકીએ તે પહેલા ફૂલ સૂંઘવાનું હોય છે, પછી જ પાણી પીવું અથવા તો ફળાહાર કરવો જોઈએ. સારો પતિ મેળવવા માટે કુંવારી કન્યાઓ દ્વારા આ વ્રત કરવામાં આવે છે. શક્ય હોય તેટલા ભગવાન શિવના નામ જાપ કરી શકાય છે. વ્રત કરનારે સાંજના સમયે જ્યારે ગાયો ચરીને પાછી ફરે છે ત્યારે ગાય માતાનું પણ પૂજન કરવું જોઈએ. આ દિવસે આખી રાત જાગરણ કરવાનું હોય છે. આ વ્રત 5, 7 કે 11 વર્ષ સુધી કરી શકાય છે. વ્રત પૂર્ણ થતા વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. ઉજવણામાં 5 કુંવારી કન્યાઓ જે આ વ્રત કરતી હોય તેમને બોલાવીને કપાળમાં કુમકુમનો ચાંદલો કરવો અને તેમને ફળાહાર કરાવવો. ત્યારબાદ તેને એક વાટકો, કોઈ પણ એક ફળ, ફૂલ, એક ચાંદલાનું પેકેટ, રૂપિયો, સોપારી તે વાટકામાં મૂકીને પાંચેય કન્યાઓને ભેટ સ્વરૂપે આપવું. કહેવાય છે કે આ વ્રત જો શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો કન્યાની દરેક મનોકામના પૂર્ણ થાય છે. શિવ પાર્વતી પ્રસન્ન થાય છે. આમ આ રીતે વ્રત કરવાથી ભગવાન શિવ પાર્વતીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.